બે પ્રકારના અભિમાન છે, એક સ્થૂળ અભિમાન અને એક સૂક્ષ્મ અભિમાન. આપણે બધાએ સ્થૂળ અભિમાનને લઈને રખડીએ છીએ. મેં કેવો સરસ સાડલો પહેર્યો છે, મારું શરીર કેવું સરસ છે, કેવું સુંદર છે. અમુકને તો એવી ટેવ હોય, શર્ટ પહેર્યો હોય ને વારે ઘડીએ નીચો કરે આમ અને ટટ્ટાર થાય. મારી પાસે કેટલી ગાડીઓ છે, મારી પાસે કેટલા બંગલા છે, મારી સંપત્તિ તો જુઓ, મારો વગ તો જુઓ, મને માણસો પૂછી પૂછીને કામ કરે છે. આ જેટલી વાતો છે ને આ સ્થૂળ અભિમાન છે. અને સ્થૂળ અભિમાન છૂટે ને પછી સૂક્ષ્મ અભિમાન આવે, અને ફરજિયાતપણે સૂક્ષ્મ અભિમાન હોય હોય અને હોય જ, ક્યાંય ગયું નથી. સૂક્ષ્મ અભિમાન વગર માણસ જીવી ન શકે. તો હવે આ સૂક્ષ્મ અભિમાન એટલે શું? જો ઈશ્વરને સમજવો અઘરો છે, પણ બને એટલું સરળ કરીને તમારી પાસે પ્રસ્તુત કરું છું. સૂક્ષ્મ અભિમાન એટલે એટલું જ, હું એનો છું અને એ મારો છે. આટલી વાતનું જેને અભિમાન હોય એ સૂક્ષ્મ અભિમાન છે. અને આ અભિમાન હોવું જ જોઈએ. બાકી બધા અભિમાન 30 વર્ષે પૂરા થઈ જવાના. કૃષ્ણ કનૈયા. સત ચિત્ત, ચિત્ત એટલે જ્ઞાન. કયું જ્ઞાન? આજ સૂક્ષ્મ અભિમાનનું જે જ્ઞાન છે. કોને મળવાનું છે, ક્યાંથી આવ્યો છું, ક્યાંથી છૂટો પડ્યો છું, ક્યાં જવાનું છે, આ માર્ગ ખુલી જાય, આ માર્ગ બતાવનારો કોઈ જડી જાય. ગુરુ ગોવિંદ દોનો ખડે. એક બાજુ ગુરુજી ઉભા હોય ને એક બાજુ સ્વયં ભગવાન ઉભા હોય, તો જેણે ભગવાન બતાવ્યા છે ને એના પગ પહેલા પૂજા. એને સમજણ પાડી કે અભિમાન તારે રાખવો હોય તો આ રાખ કે અહીંયા જવાનું છે, આ જગ્યાએ જવાનું છે ને આને પામવાનો છે. આ જ્ઞાન, અને એ જ્ઞાન જે મળી ગયું ને એ જ્ઞાન સ્વયં ભગવાન, સ્વયં ઈશ્વર છે.